ધોરણ-એક ગુજરાતી અધ્યયન સંપુટ એકમ ચાર, ઘર અને ગુફા. માણસ ઘરમાં રહે અને પ્રાણીઓ ગુફામાં રહે. એકમ આપણે જોવાનો છે, જેમાં પેલું ગીત છે તે આપણે ગાવાનું છે. આ અમારું ઘર છે ને એમાં એક રસોડું છે. સૌથી વહેલું જાગે છે ને સૌને એ જગાડે છે. આ અમારું ઘર છે ને એમાં બે બારી છે. એકમાંથી સૂરજ આવે, બીજીમાંથી ભાગે છે. આ અમારું ઘર છે ને એમાં મોટું આંગણું છે. દિવસ આખો કલબલ કરતું, રાતે ક્યારેક ભસે છે. આ અમારું ઘર છે ને એમાં એક હિંચકો છે. ઉપર નીચે થયા કરતો ગીતો ગાયા કરે છે. ઘરમાં એક બહેન છે ને એની સાથે કિટ્ટા છે. રાત્રે બુચ્ચા થઈ જશે ને આ ઘર અમારું છે. આ અમારું ઘર છે ને એમાં એક રસોડું છે. સૌથી વહેલું જાગે છે ને સૌને એ જગાડે છે. આ ગીત ગાવાનું છે. ઘર, સૂરજ, બારી, હિંચકો, શબ્દની સમજ. પછી ચિત્ર આપેલું છે. છત ઉડી જાય તો ઘર આવું દેખાય, તેનું ચિત્ર જુઓ અને જવાબ આપો. તો ઘરનું ચિત્ર છે, જેમાં બે બેડરૂમ છે, હોલ છે, કિચન છે, બાથરૂમ છે. અને અહીંયા જે નીચે પેટર્ન આપી છે તે આપણે આગળ વધારવાની છે. ત્યારબાદ વાતચીત. ચિત્રમાં શું શું દેખાય છે? તો કે ચિત્રમાં બેઠક ખંડ, શયનખંડ એટલે કે બેડરૂમ, પછી રસોડું, બાથરૂમ, ડાઇનિંગ ટેબલ દેખાય છે. આ ઘરમાં કેટલી બારી છે? તો અહીંયા બે બારી દેખાય છે. આ ઘરમાં રસોડું, રસોઈ ક્યાં બનતી હશે? તો કે રસોઈ રસોડામાં બનતી હશે. મહેમાન આવે તો ક્યાં બેસાડશો? ચિત્રમાં બતાવો. મહેમાન આવે તો આપણે મહેમાનને અહીંયા હોલમાં સોફા ઉપર બેસાડીશું. આ ઘરમાં ટીવી મૂકવું હોય તો ક્યાં મૂકશો? તો કે હોલમાં આ બાજુ કે આ બાજુ મૂકીશું.
તમારે ભોજન કરવા બેસવું છે, કયા ઓરડામાં બેસશો? તો કે હોલમાં ડાઇનિંગ ટેબલ પર બેસીશું. પછી રમત છે, જે આપણે રમત રમવાની છે, અવાજ ઓળખવાની. પછી વાર્તા, કેસરી ડીપુને ફસાવા જાય છે, તે સફળ થશે? વાર્તા સાંભળો. વાર્તાનું નામ છે ગુફા ઓ ગુફા. એક હતો સિંહ, કેસરી એનું નામ. એક દિવસ તેને ભૂખ લાગી, પણ કંઈ ખાવા મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો ત્યાં જ તેણે એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈક પ્રાણીનું ઘર લાગે છે. તે ખુશ થયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું, હમ, કંઈ વાંધો નહીં, રાત પડશે એટલે આ ગુફામાં રહેતું પ્રાણી તો અહીં આવશે જ. એ એ જેવું આવશે કે તરત જ હું તેને ખાઈ જઈશ. સાંજ પડી. ડીપુ શિયાળ ત્યાં આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા અને એકદમ ઊભું રહી ગયું. હમ, કોઈ પ્રાણી મારા ઘરમાં ગયું લાગે છે અને બહાર નીકળવાના પગલાં તો દેખાતા નથી. અચ્છા, તો કોઈ છે, પણ મને ખબર છે કે હવે કરવું. તે ગુફા તરફ જોઈ મીઠા અવાજે બોલ્યું, ગુફા ઓ ગુફા, ઓ મારી વહાલી ગુફા, હું આવી ગયો છું. થોડીવાર પછી તે બોલ્યું, ઓ વહાલી ગુફા, તું આજે રિસાઈ ગઈ છે કે શું? રોજ તો તું મને કહે છે, "Good evening Dipu, welcome to હમારા હોમ." પણ આજે બોલતી કેમ નથી? અંદર કેસરીને થયું, આજે આ ગુફા મારા ડરથી બોલતી નથી, પણ હું ગુફા બની welcome કહું અને પછી શિયાળને ખાઉં. આમ વિચારી કેસરી મીઠા અવાજે બોલ્યો, "Good evening dear Dipu, welcome to હમારા home." આ સાંભળી ડીપુએ બે કાન ઊંચા કરી વિચાર કર્યો. પછી ડીપુ દબાતા પગલે ત્યાંથી ચાલ્યું ગયું. આ વાર્તા પરથી વાતચીત છે. વાર્તા સાંભળતી વખતે તમને બીક લાગી? ક્યારે લાગી? તો કે સિંહ અંદરથી બોલ્યો ત્યારે બીક લાગી. તમે ક્યારે ખુશ થયા? શિયાળે યુક્તિ કરી ત્યારે. શિયાળનું નામ શું હતું? શિયાળનું નામ ડીપુ હતું. ગુફાની બહાર કોના પગલાં હતા? તો કે ગુફાની બહાર સિંહના પગલાં હતા. પગલાં જોઈ શિયાળના મનમાં કયો વિચાર આવ્યો? પગલાં જોઈને શિયાળના મનમાં વિચાર આવ્યો કે પ્રાણી અંદર ગયું છે, અંદર જવાના પગલાં છે પણ બહાર આવવાના પગલાં નથી, એટલે અંદર કોઈ પ્રાણી બેઠું છે. જંગલમાં કયા કયા પ્રાણીઓ રહે? તો કે સિંહ, વાઘ, ચિત્તો, હરણ, સાબર વગેરે રીંછ બધા પ્રાણીઓ રહે.
સિંહથી જંગલમાં બધા પ્રાણીઓ કેમ ડરતા હશે? કારણ કે સિંહ છે એ શક્તિશાળી પ્રાણી છે અને જંગલનો રાજા છે, એટલે તેનાથી બધા પ્રાણીઓ ડરે. ગુફામાં કોઈ છે એ જાણવા શિયાળે શું કર્યું? ગુફામાં કોઈ છે એ જાણવા શિયાળે યુક્તિ કરી. એને ગુફાને બોલવાનું કહ્યું, પણ ગુફા તો કોઈ દિવસ બોલતી જ નહોતી. શિયાળની જગ્યાએ તમે હો તો શું કરો એ વિચારવાનું છે. વાર્તામાં અલગ રંગથી આપેલા અક્ષર તરફ ધ્યાન દોરો. તો કે પડ તણ જે હતું જે એ લાલ અક્ષરથી લખેલું છે. પતંગનો પ, ડમરૂનો ડ, હણફેણનો હણ, તલવારનો ત એ અલગ અક્ષરથી લખેલું છે. આ વાત વાર્તામાં હતી કે નહીં? વાર્તાના વાત હોય તો નમસ્તે કરો અને જુદી વાત હોય તો સલામ કરો. અભિનય કરવાનો છે. વાર્તામાં આવી હોય તો નમસ્તે કરવાનું, વાર્તામાં એ વાત ના હોય તો સલામ કરવાની. ગુફા શિયાળની હતી? તો કે હા, તો શું આવશે? તો કે નમસ્તે. શિયાળ બોલતી ગુફામાં રહેતો હતો? ના, સલામ આવશે. ગુફામાં રહેતો હતો પણ બોલતી ગુફા હતી નહીં. સિંહ ભૂખ્યો થયો હતો? હા, તો નમસ્તે આવશે. હા, સિંહ ભૂખ્યો થયો હતો. શિયાળ સિંહના પગલાં ઓળખતો ન હતો? ના, સલામ આવશે. એ સિંહના પગલાં ઓળખતો હતો શિયાળ. શિયાળ મોટે મોટેથી ચીસો પાડીને નાસી ગયું. ખોટું વાક્ય છે, સલામ આવશે. ધીમા પગલે, દબાતા પગલે એટલે કે ધીમે ધીમે ત્યાંથી નાસી ગયું. અભિનય કરો. સિંહની ગર્જના કરવી, સિંહનો અવાજ બદલી બોલવું, દબાતા પગલે ચાલવું, શિયાળનું ગુફાને બોલાવવું, શિયાળની જેમ ચાલવું, આ આપણે અભિનય કરવાનો છે. ત્યારબાદ વર્તુળમાં રહેલો અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો. તે અક્ષરવાળો કોઈ એક શબ્દ બે વાર લખો. તો અહીંયા પતંગનો પ છે, તો પતંગના પ ઉપર આપણે ગોળ કરવાનું છે. અને અહીંયા પતંગના પ વાળો શબ્દ આપણે લખીશું પવન. પછી ડમરૂનો ડ, તો ડમરૂનો ડ જ્યાં છે એના ઉપર આપણે ગોળ કરીશું અને અહીંયા એના આધારે એક શબ્દ લખવાનો છે. આપણે અહીંયા ડર શબ્દ લખીશું, ડર. પછી ત આવતો હોય એના ઉપર ગોળ કરવાનું, તલવારનો ત, ત ર સ. પછી ઈ, તો અહીંયા આપણે લખીશું ઈલા. પછી મોટો ઈ એટલે કે ઈસનો ઈ, તો અહીંયા આપણે લખીશું ઈશાન.
પછી હણ ફેણનો હણ, તો અહીંયા આપણે લખીશું હરણ. પછી તીરની દિશામાં આંગળી ફેરવવાની છે, તો પતંગનો પ, ડમરૂનો ડ, તલવારનો ત, હણફેણનો હણ, નાની ઈ એટલે કે ઈયળનો ઈ અને મોટી ઈ એટલે કે ઈસનો ઈ. પછી અહીંયા પતંગનો પ છે તે આપણે ટપકા જોડીને નીચે બધે પતંગનો પ લખવાનો છે. ડમરૂનો ડ, ડમરૂનો ડ બોલતા બોલતા લખીશું. પછી તલવારનો ત, તપેલીનો ત, તરબૂચનો ત, હણફેણનો હણ, પછી ઈયળનો ઈ, પછી દીર્ઘ ઈ એટલે કે મોટી ઈ, ઈસનો ઈ. પછી નીચે જે છે એ આપણે આગળ બનાવવાનું છે. જોડી કાર્ય છે, જેમાં મિત્રના જમણા ગાલ ઉપર આંગળી વડે અક્ષર બનાવવાનો છે. પછી પડતણ ઈ અક્ષર કાગળ ઉપર લખી તેમાં ઝીણી માટી ચોંટાડવાની છે. પછી આ શબ્દો વાંચવાના છે. ઝીલ વાંચન કરવાનું છે કે દીપક નિસરણી દોરે છે, સિપાઈ તીર તાકે છે, વીરા દીપક સિતાર વગાડ, તારા પછી જીગરનો વારો, બકરીની વાત રવિવારે કરીએ, જવારા પર કીડી પડી, પાણી પીપમાં પડે છે, સીતા દાણા વેરે છે, એનું વાંચન કરવાનું છે. પછી આપેલા ચિત્રોનું શબ્દચિત્ર છૂટું પડી ગયું છે, તેના ટુકડા થયેલા આકાર ઓળખી કાઢો અને આખો ચિત્ર શબ્દ બનાવીને લખો. તો અહીંયા પાપડનું ચિત્ર છે, તો પા પ ડ એવી રીતે ગોતવાનું છે અને પછી અહીંયા લખવાનું છે પાપડ. પછી ની સ ર ણી, નિસરણી છે, તો એનું અહીંયા લખવાનું છે ની સ ર ણી. પછી આ છે પગ, તો અહીંયા પ ગ. પછી નીચે ત્યારબાદ અહીંયા ચિત્ર જોઈ ચોકઠામાં અક્ષર જોઈ શબ્દ પૂરો કરો. તો આ દાડમ આપણને આપેલું છે, દા દાડમ દોરેલું છે, દાડમ આપણને આપેલું છે. પછી અહીંયા કાનનું ચિત્ર છે, તો કે કા ન. પછી અહીંયા કાતર, તો કાતર. પછી અહીંયા બકરીનું ચિત્ર છે, તો બકરી. પછી અહીંયા કેરીનું ચિત્ર છે, કેરી. પછી અહીંયા તાવડીનું ચિત્ર છે, તો તનેકાનો તા વડી, તાવડી. પછી અહીંયા નાક, તો નાક. પછી કાકડી. પછી અહીંયા બતકનું ચિત્ર છે, તો બતક. પછી સાડી, તો અહીંયા સા અને ડી. આવી રીતે અક્ષર મૂકીને શબ્દ બનાવવાનો છે. ત્યારબાદ નીચે ઘૂંટવાનું આપેલું છે, એ ઘૂંટીશું. ત્યાર પછી ઓળખી કાઢો રમત છે, તે રમવાની છે. પછીની પ્રવૃત્તિ છે વાંચો અને જોડો. બા પાપડ આપે, તો પાપડ સાથે એ વાક્ય છે એ જોડવાનું છે. પાણી પર તરે, તો આમાં શું પાણી પર તરે છે? તો નાવડી. તો અહીંયા આપણે લખીશું નાવડી અને તેની સાથે જોડી દઈશું. સગડી ગરમ છે, તો સગડીનું ચિત્ર અહીંયા છે, તો આપણે એની સાથે જોડીશું. છતના પતરે ખાલી જગ્યા રમે. કોણ રમતું હશે? તો એ અત્યારે ખબર ના પડે તો બાકી રાખવાનું, પછી આગળ ચાલવાનું. કાકડી પાણીદાર છે, તો કાકડી સાથે જોડીશું. રાણીની સાડી સરસ છે, તો સાડીવાળું ચિત્ર ક્યાં છે? અહીંયા. તારી પાસે રાતી પેન છે, તો રાતી પેન ક્યાં છે? અહીંયા. ડાળ પર કાગડો પણ છે, તો અહીંયા આપણે કાગડા સાથે જોડીશું. એટલે બાકી કોણ રહ્યું? કાબર. તો છતના પતરે કાબર રમે. સાંભળીએ, લખીએ, વાંચીએ. તો આ જે છૂટા પડેલા શબ્દ છે એ આપણે અહીંયા ભેગા કરીને લખવાના છે. પાકી, તો અહીંયા પાકી, પછી વાણી, રાણી, સાડી, વાત, કિસાન, નાવડી, બાજરી. આ શબ્દનું લેખન અને વાંચન કરવાનું છે. શબ્દ ચિત્ર ઓળખી કાઢો અને તેની સાથે જોડો. તો જોડી બનાવવાની છે. તો પરાગ તો પરાગ સાથે, પછી પાપડી પાપડી, બાણ તો બાણ, આગગાડી તો આગગાડી, ઇજનેર, ઇનામ. આવી રીતે જોડવાનું છે. અહીંયા નીચે જલેબી જેવું બનાવીને ઘૂંટવાનું છે. પછી અહીંયા પતંગના પ ઉપર ગોળ કરવાનું છે.
ત્યારબાદ ઉદાહરણ પ્રમાણે અક્ષર લખો, એટલે કાનો માત્રા, હસ્વઈ અને દીર્ઘઈ લગાવીને આપણે અક્ષર બનાવવાનો છે. તો કે અ છે તો આ, એ, ઈ, ઈ. તો પ હોય તો પા, પે, પી, પી. તો ડ હોય તો ડા, ડે, ડી, ડી. તા, તે, તી, તી. હણા, ણે, ણી, ણી. હવે અ છે તો આ, એ, ઈ, ઈ. વા, વે, વી, વી. ના, ને, ની, ની. જા, જે, જી, જી. સા, સે, સી, સી. આ રીતે એકવાર આ રીતે આડી લાઈનમાં બોલવાના છે, પછી ઊભી લાઈનમાં. આ, પા, ડા, તા, ણા, એ, પે, ડે, તે, ણે, પીડી, તીણી, પી, ડી, તીણી, એ રીતે બોલવાના છે. પછી અહીંયા આપણને ગોળ વસ્તુ આપેલી છે અને લાંબી વસ્તુ આપેલી છે. તો લંબુ અને ગોલું શું જમે? રવિવારે શું જમે? સોમવારે શું જમે? લંબુ છે એ લાંબી શાકભાજી જમશે અને ગોલું છે એ ગોળ શાકભાજી જમશે. બે બે વિદ્યાર્થીનું જોડી કાર્ય છે. પછી ડમરૂના ડ ઉપર ગોળ કરવાનું છે. ત્યારબાદ અનાજ હોય તો અ, ફળ હોય તો ફ અને શાક હોય તેની સામે શા લખો અને એ સિવાયની ખાઈ શકાય તેવી વસ્તુ સામે ખો લખો. તો પહેલાં આપણે ફળ ગોતી લઈએ. કેરી ફળ, ફ લખ્યો. દ્રાક્ષમાં ફ લખેલો છે. પછી પપૈયું ફળ, પછી કેળું ફળ. પછી હવે શાકભાજી જોઈએ. મૂળો, ગાજર, પછી રીંગણું. ત્યારબાદ અનાજ હોય એમાં અ. ત્યારબાદ ખાઈ શકાય તેવીમાં ખો. તો ખો, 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 ખો અને ખો. પછી તલવારના ત ઉપર ગોળ.
ત્યારબાદ ચિત્ર ઓળખો અને શબ્દ લખો. તો બકરી ચિત્ર છે, એની નીચે બકરી લખેલું જ આપેલું છે. તો અહીંયા આપણે મગર નીચે મગર, પછી બદામ, કાતર, રેલગાડી, પછી કાબર. તો બકરીનો બ આપણે લખીશું કાબર, પછી ની સ ર ણી, ગાજર, વર સાદ, પછી સ ગ ડી. ત્યારબાદ જેની સામે દીર્ઘ ઈ જોડાયો હોય તેવા વર્ણો ફરતે ગોળ કરો. તો અહીંયા છે કિનારીમાં રી, ગીતામાં ગી, છીણીમાં છી અને હણી, અનાળીમાં ડી. પછી અક્ષર જોડો, શબ્દ બનાવી લખો. તો નામ, પછી નારી, નાસે, પછી નાક. નીચે હણફેણના હણા ઉપર ગોળ કરવાનું છે. ત્યારબાદ વાર્તા સાંભળો, પછી ગીત છે. એક ચકલો ને ચકલી ગીત છે જે આપણે ગાવાનું છે. એક ચકલો ને ચકલી આવે, એક ચકલો ને ચકલી આવે, કરવાને ઘરમાં માળો, કરવાને ઘરમાં માળો, ચકચક કરતા ફરફર કરતા, ચકચક કરતા ફરફર કરતા, પજવે આખો દાડો. એ ગીત ગાવાનું છે. પછી અહીંયા માળો છે તો લખવાનું છે માળો, પછી ચકલી, પછી અહીંયા ઘાસ છે તો આપણે ઘાસ લખીશું. પછી અહીંયા પતંગનો પનું લેખન કાર્ય છે જે આપણે કરવાનું છે. ત્યારબાદ વાંચો અને લખો. જે પણ નિસરણી ચડે તેને ઇનામમાં તવી આપ. પીપમાં પેસી તીડે તિરાડ પાડી, મારી સાડી સારી. આમ ઊભી રીતે આખું વાક્ય બને તેમ લખવાનું છે. જે પણ નિસરણી ચડે તેને ઇનામમાં તવી આપ. ઊભું વાક્ય આખું બોલવાનું છે અને લખવાનું છે. સામે પણ તે જ છે. મારી બકરીને દાણા પાણી દેને, તેની રાતી બકરીને પાપડ આપ. એ ઊભું વાક્ય લખવાનું છે.
ત્યારબાદ વાંચો અને લખો. આડું વાક્ય છે, અહીંથી આપણે રાત પડી ગઈ છે એવી રીતે અહીંથી વાંચીને લખવાનું છે. તેને નવાઈ લાગી. તે દબાતે પગલે ચાલે ચાલે છે. આ પગની છાપ છે. પછી કેસરી વનરાજા છે, તેની મને જાણ છે. ત્યારબાદ વાંચો અને નોટબુકમાં લખો. જે બે ફકરા આપેલા છે તેનું આપણે ઝીલ વાંચન કરવાનું છે. ત્યારબાદ તેનું લેખન કાર્ય અનુલેખન કરવાનું છે. પછી અહીંયા છ શબ્દ અને પાંચ વાક્યોનું શ્રુત લેખન કરવાનું છે. પછી નીચે જે ટીમમાં રમત છે તે રમવાની છે. અહીંયા આપણો એકમ ચાર પૂરો.